ISI. ISI શબ્દમાં આઈનો અર્થ ઇન્ડિયન, એસનો અર્થ સ્ટાન્ડર્ડ્સ અને આઈનો અર્થ ઇન્સ્ટિટ્યૂટ થાય છે. આમ ISI શબ્દનું full form Indian Standards Institute થાય છે. ફ્રેન્ડ્સ, ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટને ISI કહેવામાં આવે છે. તે ગ્રાહક અને ઔદ્યોગિક ચીજવસ્તુઓ માટે ગુણવત્તાના ધોરણો નક્કી કરે છે. તે એક દરેક પ્રોડક્ટની ગુણવત્તા અને ધોરણ ચકાસે છે અને તેમને પ્રમાણપત્ર ચિહ્ન પૂરું પાડે છે. તે ભારતમાં સૌથી પ્રખ્યાત અને માન્યતા પ્રાપ્ત સર્ટિફિકેશન માર્ક છે. આમ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ ઇન્સ્ટિટ્યૂટનું સંક્ષિપ્ત રૂપ ISI છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.